નમસ્કાર, નિશુ ગોલ્ડ એક ગ્રામ જ્વેલરીમાં આપનું સ્વાગત છે. નિશુ ગોલ્ડ એક ગ્રામ જ્વેલરી તે બિલકુલ સોનાના જેવા ફિનિશિંગવાળી વસ્તુઓ આવે છે. સોનાની જેવી જ ડિઝાઇનો, સોનાના જેવી જ નકશીકામ અને ફાઇન ફિનિશિંગની વસ્તુઓ આવે છે, જેમાં લગ્ન પ્રસંગોમાં પહેરવાના દાગીના જેવા કે નેકલેસ સેટ, લોંગ સેટ, કંગન, કલકત્તી બેંગલ્સ અને ડેઇલી યુઝની વસ્તુઓ જેવી કે બેંગલ્સ, બ્રેસલેટ, જેન્ટ્સ દાગીના, નાના શોર્ટ મંગળસૂત્ર, લેડીઝ બ્રેસલેટ, કડી, કડલા, આ બધી વસ્તુઓ ખાસી બધી વેરાયટી બિલકુલ સોનાના જેવી આવે છે. સોનાના ભાવ આજે જ્યારે એક લાખ રૂપિયા દસ ગ્રામના પહોંચ્યા છે ત્યારે અમારી વસ્તુ ઘણી બધી રીતે ઉપયોગી છે. કિંમત અને બજેટ એની જગ્યા છે, પણ સેફ્ટીના કન્સર્નથી પણ અમારી વસ્તુ ખાસી બધી ઉપયોગી છે. લગ્ન પ્રસંગમાં પહેરવાના, ગિફ્ટમાં આપવાના, રિટર્ન ગિફ્ટમાં આપવા માટે, લેવા દેવા માટે અને પહેરવામાં કામ લાગે એ ટાઈપની નિશુ ગોલ્ડની વસ્તુઓ આવે છે. નિશુ ગોલ્ડના દાગીના વડોદરામાં બે જગ્યાએ શોરૂમ છે, શોરૂમ ઉપરથી મળશે. સુરતમાં એક જગ્યાએ શોરૂમ છે, ત્યાંથી મળશે. ઉપરાંત ભારતભરમાં અને વિશ્વભરમાં પાર્સલ દ્વારા પણ ઓનલાઈનથી આ વસ્તુઓ મંગાવી શકાય છે. વિડીયો કોલથી શોપિંગ થઈ શકે છે, અમારી વેબસાઇટથી શોપિંગ થઈ શકે છે, સોશિયલ મીડિયાના માધ્યમથી ઓર્ડર આપી શકાય છે. થોડા સમયથી અમોએ નિશુ ગોલ્ડમાં આ વસ્તુઓ વિદેશમાં મોકલવા માટે પણ બધી જ પૂરતી વ્યવસ્થા કરેલી છે. અમારી પાસે એક્સપોર્ટ લાઇસન્સ છે, વિદેશથી પેમેન્ટ લેવાનું પેમેન્ટ ગેટવે છે, લેજિટિમેટ પેમેન્ટ ગેટવે, ડાયરેક્ટ તમે પેમેન્ટ કરી શકશો. વિદેશ પાર્સલ માટે અમારી પાસે સિસ્ટમ સેટઅપ થયેલી છે. એકદમ રિઝનેબલ ભાવમાં, આપે કલ્પના પણ ના કરી હોય એટલા રિઝનેબલ ભાવમાં અમે વિદેશ પાર્સલ મોકલીએ છીએ. તો અગર આ વિડીયો આપ જોઈ રહ્યા છો અને આપના કોઈ સગા સંબંધી, મિત્રો, જાણીતા વિદેશમાં છે તો એમને બી આ વસ્તુ ખાસી ઉપયોગી છે. સોનું ચાંદી પોતાની જગ્યાએ છે, પણ આ વસ્તુનો ઉપયોગ પણ ખાસો બધો વધી ગયો છે. બધા કસ્ટમરોને સ્વીકાર્ય એવી કેટેગરી છે. તો વિદેશમાં રહેતા આપના મિત્રો, સગા સંબંધીઓને આ વિડીયો શેર કરવા અથવા અમારો કોન્ટેક આપવા આપને વિનંતી છે. તેમને બી ખૂબ ઉપયોગી થશે અને અમને પણ આપનું શેરિંગ હશે તે ખૂબ મદદરૂપ થશે. વિદેશમાં રહેતા ગુજરાતીઓ કે ઇન્ડિયનો, ભલે આપણે ઇન્ડિયા છોડીને, ગુજરાત છોડીને વિદેશમાં જતા રહ્યા, પણ આપણું કલ્ચર છોડીને નથી જતા. આપણે ત્યાં બી લગ્ન પ્રસંગો આવવાના છે, દાગીનાની જરૂર પડવાની છે, તહેવારોમાં પહેરવાની જરૂર પડવાની છે. હવે તો પ્રસંગે પ્રસંગે અલગ દાગીના પહેરવાની સિસ્ટમ થઈ ગઈ છે. ભલે સોનું ચાંદી તેની જગ્યાએ છે, સુખી સંપન્ન લોકો સોનું ચાંદી પહેરે છે, વસાવે છે, બધું છે, પણ આ વસ્તુની પણ ખાસી જરૂર પડે છે અને ખાસું સ્વીકાર્ય થઈ ગયું છે, ખાસું આવકાર્ય થઈ ગયેલું છે. તો દરેક લોકોને ખાસ વિનંતી કે પોતાના વિદેશમાં રહેતા સગા સંબંધીઓને આ વિડીયો શેર કરે.